પાલીતાણા તાલુકાના ઠાડચ ગામે આજે લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયા ચૂંટણી પ્રચાર અર્થે આવ્યા હતા, ત્યારે ગ્રામજનોએ રોષ વ્યક્ત કરી હલ્લાબોલ કરી રોષ વ્યક્ત કર્યો હતો અને ચાલુ સભાએ નિમુબેન બાંભણિયા સહિતનાએ ચાલતી પકડી હતી. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વાણીવિલાસ સામે સમગ્ર ગુજરાત સાથે ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઉગ્ર રોષ ફેલાયો છે. આગામી લોકસભામાં જડબાતોડ જવાબ આપવા સમગ્ર ગોહિલવાડમાં ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે.